NDRFની ટીમ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. વલસાડના હિંગરાજ ગામે સાત જેટલા ઝીંગા ફાર્મ આવેલા છે, જેમાં ગત રાત્રે મજૂરો કામ કરવા ગયા હતા અને ત્યારબાદ ઔરંગા નદીનું પાણી વધતા દરેક મજૂરો ત્યાં ફસાઈ ગયા હતા. ઔરંગા નદીની સપાટી વધતા હિંગરાજ ગામમાં નદીના પાણી ઘૂસ્યા હતા અને ત્યારબાદ NDRFની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને ત્યાં ફસાયેલા મજૂરોને રેસ્ક્યુ કર્યા હતા.
આજ રોજ ભદેલી હિંગરાજ મુકામે ભારે વરસાદના કારણે ઝીંગા ફાર્મ ખાતે કામ કરતા સાતેક જેટલા મજૂર લોકોના ફસાઈ જવાની જાણકારી જિલ્લા કંટ્રોલ રૂમને મળેલી હતી. ત્યારબાદ જિલ્લા વહીવટીતંત્ર તથા વહીવટીતંત્ર તથા NDRFની ટીમ સાથે સંકલન કરી અહીંયા લાવી NDRFની ટીમ મારફતે બોટની વ્યવસ્થા કરી તેઓને સહી સલામત રીતે રેસ્ક્યુ કરવામાં આવેલા છે. તમામ મજૂરો સહી સલામત અને સુવ્યવસ્થિત રીતે છે તેની ખાતરી પણ વહીવટીતંત્ર દ્વારા ચકાસવામાં આવેલ છે. કુલ સાત લોકોના ફસાયાના સમાચાર વહીવટીતંત્રને મળેલા હતા. ત્યારબાદ તમામ સાત લોકોનો ટેલિફોનિક સંપર્ક પણ કરવામાં આવેલો હતો. સતત તેઓને કોઈ પણ બધા તકલીફ પણ ના પડે અને પાણીની પણ કોઈ સમસ્યા ના સર્જાય તે રીતની સંપૂર્ણ વ્યવસ્થા પણ ધ્યાન પર રાખવામાં આવેલી હતી. ત્યારબાદ NDRFની ટીમ દ્વારા પૂરતા સાધનોને લક્ષ્યમાં રાખી પૂરતા લાઈફ જેકેટની પણ વ્યવસ્થા કરી અને બોટ મારફતે તેઓને સુવ્યવસ્થિત રીતે રેસ્ક્યુ કરવામાં આવેલ છે.
यहाँ पे हमें इन्फॉर्मेशन मिली थी कि यहाँ पर सेवन पर्सन्स यहाँ पे फंसे हुए हैं और इसके बाद में हम यहाँ पर पहुँच के उनको सक्सेसफुली हमने हमारे जो रेस्क्यूअर उन्होंने उनको इवाक्यूएट कर लिया है।
कितने लोग थे और क्या सिचुएशन थी यहाँ पे?
सेवन पर्सन्स थे और यहाँ पे सिचुएशन तो बाढ़ जैसी, फ्लड जैसी स्थिति बनी हुई है क्योंकि कंटिन्यू बारिश हो रही है तो रिवर का पानी है वो लो लाइन एरिया में आ चुका है।
શ્રાવણ મહિનાની શરૂઆત થતાની સાથે જ પવિત્ર તહેવારોનો પણ પ્રારંભ થઈ ગયો છે. તેની સાથે